નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને એની અંદર પણ ખાસ એપિસોડ Bole Che Vidhansabha, જે સત્ર દરમિયાન નિયમિત અમે આપની સમક્ષ લઈને આવ્યા છીએ વિધાનસભાની અવનવી વાતો, વિધાનસભાના પરિસરની વાતો, ગૃહની વાતો, કે જ્યાં આગળ પ્રજાના મુદ્દાઓની ચર્ચા થાય છે, પ્રજાએ ચૂંટેલા નેતાઓ પ્રજાલક્ષી મુદ્દાઓની ચર્ચા કરતા હોય છે, તેની વાતો તમારી સમક્ષ પહોંચાડતા હોઈએ છીએ. આ સિવાય પણ અમારા જે પત્રકાર છે તોફિક ઘાંચી, જે નાની નાની વસ્તુઓને પણ ઓબ્ઝર્વ કરીને તમારા સુધી પહોંચાડે છે. આજે સત્રનો છેલ્લો દિવસ હતો ત્યારે પણ તોફિક આજે ત્યાં પણ રિપોર્ટિંગ કરીને આવ્યા છે અને એમની પાસેથી જાણીશું વિધાનસભાની નવી નવી વાતો, અવનવી વાતો, વિધાનસભા પરિસરની વાતો. સ્વાગત છે તોફિક તમારું આપણા ખાસ એપિસોડ બોલે છે વિધાનસભામાં.
જી.
આજે તમે વિધાનસભાના સત્રનો છેલ્લો દિવસ હતો, આજે પણ તમે રિપોર્ટિંગમાં ગયા.
હમ હમ.
શું હતું આજે વિધાન પરિસરમાં નવું કે જે તમે ઓબ્ઝર્વ કર્યું હોય અને દર્શકોને ખાસ જણાવવા જેવું હોય?
આજે વાત કરવી છે એક ધારાસભ્યની, કેમ કે ધારાસભ્ય પ્રજા પ્રજાના પ્રતિનિધિ હોય છે, હાઉસમાં બેસતા હોય છે અને એક હજારો વ્યક્તિ તેમને વોટ આપે છે અને આ હાઉસમાં મોકલે છે.
હમ જી, બિલકુલ. હા,
તો એક એવા ધારાસભ્ય કે જે પોતે અભણ છે, ભણેલા નથી, પરંતુ ત્રણ વખતથી તે ચૂંટાઈ રહ્યા છે.
અચ્છા. હમ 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 એમની લોકપ્રિયતા હશે.
હવે આમાં સવાલ એ ઊભો થાય કે લોકપ્રિયતા તો ખરી જ, એમના મત વિસ્તારમાં ત્યારે જીતતા હોય, ત્યાંના સ્થાનિકો એમને પસંદ કરે છે એટલે એમને વોટ આપે છે.
હમ હા, બરાબર છે.
પરંતુ સવાલ એ ઊભો થાય ને, પહેલે વિચાર ના આવે કે ભાઈ કોઈ અભણ વ્યક્તિ હોય તો વિધાનસભાના ગૃહમાં પ્રશ્નોત્તરી ચાલતી હોય, એમના મત વિસ્તારના પ્રશ્નો હોય તો કેવી રીતે પૂછે?
હમ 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 હા, એ પણ થાય અને બીજું કે એ પોતાની કામગીરી કેવી રીતે કરતા હશે, કારણ કે એક ધારાસભ્યને અનેક જવાબદારી હોય છે, અનેક કાગળો તૈયાર કરવાના હોય છે, ઘણા બધા પ્રશ્નો હોય છે કે જેની અંદર લખવું પણ પડે, વાંચવું પણ પડે, તો એ બધી કામગીરી તેઓ કેવી રીતે કરતા હશે, આ પણ એક પ્રશ્ન થાય.
આ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે, અબડાસાના કચ્છથી, અને એમનું નામ છે પ્રદ્યુમનસિંહ જાડેજા.
હમ અચ્છા. હમ હમ હમ
ત્રણ ટર્મથી ચૂંટાય છે. એમના હાથમાં એક બેગ જ હોય
બરાબર, એટલે વિધાનસભામાં આવે ત્યારે.
ત્યારે પણ, અને જ્યારે તમે જુઓ ત્યારે એક I card જેવું અહીંયા લટકાયેલું, પણ I card દેખાય નહીં, દૂરી તમને દેખાય.
અચ્છા. હમ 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 હમ
એ કે આજે એમને મળ્યો, પ્રદ્યુમનસિંહ જાડેજાને મળ્યો.
હમ હમ
ગઈકાલે પણ એપિસોડમાં એમની એક આ નાની વાત લીધી હતી, પણ એમાં મને વધારે તાલાવેલી થઈ જાણવાની.
હમ હમ હમ
અને મારા એક મિત્ર રિપોર્ટર છે હિરેન રાવલ, સિનિયર પત્રકાર છે અને મદદ પણ કરતા હોય છે જ્યારે કંઈક મારે જરૂરિયાત હોય ત્યારે.
હમ હમ હમ
તો એમણે પણ આ મામલે અમારે મેં એમને પૂછ્યું કે આ રીતનું થોડું મારે, કારણ કે પ્રદ્યુમનસિંહ જાડેજાથી મારે કોઈ સંપર્ક નહીં, એમ ખાલી સીધો કોઈ સંપર્ક નહીં.
હમ સીધો સંપર્ક કોઈ નથી. બરાબર.
તો હિરેન રાવલ છે જે પોતે સિનિયર પત્રકાર છે, એમણે મને મદદ પણ કરી.
એમણે મને સંપર્ક પણ કરી આપ્યો આ ધારાસભ્યનો.
હમ હમ હમ
પછી એમને હું મળ્યો, એમના સાથે વાતચીત કરી અને વાતચીત કર્યા પછી મેં કીધું તમે, મારે એ સમજવું છે કે તમે અભણ છો, ભણેલા તો છો નહીં, અંદર ટેબ્લેટનો ઉપયોગ કરવાનો હોય છે, કેમ કે હવે પેપરો બંધ થઈ ગયા છે હાઉસમાં, ટેબ્લેટમાં પ્રશ્નોત્તરી આવે મુજબ તમારે પ્રશ્ન પૂછવાનો, મંત્રી કે છાપેલા મુજબ જવાબ આપે.
હમ હમ બરાબર. હમ
તો એમણે મને એ રીતનું સમજાવ્યું કે પોતે અભણ છે, પરંતુ જે દિવસે એમનો પ્રશ્ન એના આગલા દિવસે રાત્રે એ ચિત્ર દોરી દે છે.
હમ અચ્છા, જે વિષયનો પ્રશ્ન છે એ વિષયનું ચિત્ર દોરી દે.
ચિત્ર કે ભાઈ અધ્યક્ષનો ફોટો હોય, એના પછી જે તે મુખ્યમંત્રીનો ફોટો હોય, પછી જે તે મંત્રી હોય વિભાગના એમનો ફોટો હોય, અને જે એમનો પ્રશ્ન હોય એને લઈને ચિત્રો કોમ્પ્યુટરમાં એક પ્રિન્ટ કઢાવી દે એમના સ્ટાફના માણસ જોડે.
ઓકે. હમ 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 બરાબર છે. ઓકે. હમ હમ હમ
પછી એના ઉપર લખે
હમ હમ હમ
કે ભાઈ આ એક ચિત્ર હાથથી દોરે કે કોઈક નાનું કાર્ટૂન જેવું દોરે કે ભાઈ મદદનો કોઈ પ્રશ્ન છે, કોઈ એમાં રોકડનો પ્રશ્ન છે.
હમ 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 હમ
પછી એમના વિસ્તારના જેટલા તાલુકા છે તાલુકાના આંકડા લખી દે. આ જે હું બોલી રહ્યો છું તો મેં ફોટો પાડી દીધો છે, એ જે રીતના ડ્રો કરે છે એ દર્શકો જોઈ શકશે આજે કે કેવી રીતે ચિત્ર દોરે છે.
હમ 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 જી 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 બિલકુલ. હમ
પછી એ ચિત્ર દોરીને આવે અને એ ચિત્ર જોવે અને એ મુજબ એ પ્રશ્ન પૂછે.
હમ
જનરલી કેવું છે કે ચિઠ્ઠી આપવામાં આવે છે ધારાસભ્યોને સત્તા પક્ષના, અને સત્તા પક્ષના ધારાસભ્યોને ચિઠ્ઠી આવે એ મુજબ એ પ્રશ્નોત્તરી કરતા હોય છે.
હા હા. હમ
તો મેં તો જ્યારે તમારા પાસે ચિઠ્ઠી આવે છે તો તમે તો અભણ છો, તો એ આ જે ટેબ્લેટ આપેલા છે દરેક ટેબલ પર ધારાસભ્યને ટેબ્લેટ છે, તો એના ઉપર કે હું ચિત્ર એ દોરી લઉં છું અને એ ટેબ્લેટમાં દોરે છે કે એમને કોઈ પૂરક પ્રશ્ન પૂછવાનો હોય તો, અને એ ચિત્ર દોર્યા પછી પ્રશ્ન પૂછે.
હમ હમ બરાબર. અચ્છા. હમ બરાબર. એટલે ચિત્ર જે દોર્યું છે એમણે જાતે દોર્યું એટલે એમને ખબર જ હોય કે આ ચિત્રની અંદર તેઓ શું કહેવા માગે છે, અને એ જ ચિત્રને એલોબરેટ કરે એટલે એ એ પ્રશ્ન બની જાય.
હા, હમ હમ એ પોતે રાત્રે જાગીને તો આવે જ અને ચિત્ર દોરે, પણ અન્ય કોઈ પ્રશ્ન એમને પૂછવાનો હતો ટેબ્લેટમાં જ્યારે હાઉસ ચાલુ હોય, પ્રશ્નોત્તરી ચાલુ હોય દરમિયાન આ ચિત્ર દોરી દે.
હમ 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 હમ
એટલે આ એક હાઉસમાં એવા ધારાસભ્ય છે કે જે પોતે અભણ છે, નિરીક્ષર છે, ભણેલા નથી, પરંતુ એમના વિસ્તારના લોકોના પ્રશ્ન હોય, સરકારની જે યોજના હોય એ યોજનામાં એમના વિસ્તારના લોકોને શું લાભ મળ્યા, કે જે પણ એમના વિસ્તારના લોકોની જે પણ આ હાઉસમાં રજૂઆત હોય જેનો જવાબ મંત્રી પાસે માંગવાનો હોય અધ્યક્ષના થકી, એવા સમયે આ ધારાસભ્ય છે એ ચિત્રો દોરે છે, પ્રશ્ન પૂછે છે.
હમ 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 બરાબર છે. હમ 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 બરાબર. હમ હમ હમ
પછી મેં એ પણ પૂછ્યું કે આ તમે ચિત્ર દોરો પણ હવે હાઉસમાં તમારે ચોક્કસ શબ્દો બોલવાના હોય, લાંબી પણ વાત કરવી પડે ઘણીવાર, તો એવી સ્થિતિમાં મેં તો તમે વાંચી તો શકતા નથી, લખવાનું તો તમે ચિત્ર દોરો છો, તો એવી સ્થિતિમાં તમે શું કેવી રીતે કોઈ તમને તમારા ઓફિસ સ્ટાફ કે કોઈ, હા, કે કોઈ પીએ છે એ તમને પહેલે વાંચી સંભળાવે કે ના, એ એ હું યાદ રાખું છું રોજે રોજ, કે હું અપડેટ રહું છું.
હમ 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 મદદ કરે કોઈ, હા. અચ્છા.
એટલે કે મને મારા વિસ્તારના લોકોને પ્રશ્ન ખબર એટલે પછી હું મુજબ હું પ્રશ્ન પૂછતો હોઉં છું. મંત્રીના નામ સુધીનો ફોટો રાખે એટલે નામ યાદ આવે.
હમ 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 બરાબર છે. હા, એટલે મંત્રીનો ફોટો જોયો એટલે એમનું નામ તો યાદ આવી જ જાય.
હા, પછી લાભાર્થી હોય તો એમનો મતલબ જે યોજનાકીય હોય તો એનો કોઈ ફોટો હોય અને પછી હાથથી ડ્રો કરે.
બરાબર છે. હા હા હા. સમજો કે ખેડૂત હોય, ખેડૂતને લગતો કોઈ પ્રશ્ન હોય તો ખેડૂતનું ચિત્ર દોરેલું હોય.
હા, તો એ રીતનું નામ નામ એ એ જ્યારે દર્શકો જ્યારે આ આ જોશે પોસ્ટર એમનું ડ્રો કરેલું ત્યારે એ જરૂરથી એમને આઈડિયા આવી જશે.
હમ હમ હમ. બરાબર.
અને મારા મિત્ર છે હિરેન રાવલનો આ મામલે એમનો આભાર માનીશ કે આ ધારાસભ્યથી મારો કોઈ પરિચય નહીં, પણ મને એમનો સંપર્ક એમણે સંપર્ક મને કરી આપ્યો.
બરાબર, અને એમણે સંપર્ક કરાવી આપ્યો. જી, અને એમણે સંપર્ક કરાવ્યો એટલે જ આપણા દર્શકો સુધી પણ આપણે આ વાત પહોંચાડી શક્યા, જે દર્શકોએ પણ જાણવી મહત્વની છે કે ભાઈ એક ધારાસભ્ય છે જે નિરક્ષર છે, જે લખી વાંચી નથી શકતા, પણ જે ચિત્રકામ કરીને પણ, ચિત્ર દોરીને પણ પ્રજાના પ્રશ્નોને વિધાનસભા ગૃહ સુધી લઈ જાય છે અને તેના પૂરક પ્રશ્નો પણ ચિત્ર દ્વારા જ તેઓ પૂછતા હોય છે.
હા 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 હા.
આ સિવાય વિધાનસભા પરિસરની અંદર
બીજી આજે એક એવી વાત મેં નોટિસ કરી, મને માહિતી મળી કે અધ્યક્ષ મતલબ જ્યારે ગૃહ ચાલતું હોય તો ગૃહમાં પટાવાળા એટલે આ ઝાકમ જોડમાં એ નાનો માણસ ગણાય, બહુ નાના માણસ કહેવાય, અને મોટા ભાગે નાના માણસોની નોંધ નથી લેતા લોકો
હમ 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 બહુ બહુ જ નાના માણસ, બરાબર છે. હા હા. હમ આપણે પ્રાઇવેટ કંપનીઓમાં પણ જોઈએ છીએ, સરકારી ખાતામાં પણ જોઈએ છીએ.
સરકારમાં, કે ભાઈ જાઓ ચા લઈ આવો, જાઓ પાણી લઈ આવો.
હા હા.
હા, સારા અધિકારી હોય, સારા મંત્રી હોય, એ લોકો ચોક્કસ નોંધ લેતા હોય છે, પણ જનરલી વાત કરું, આ પા ગાંધીનગર અને એમાં સચિવાલય એટલે પાવર સેન્ટર કહેવાય, અને આવા પાવર સેન્ટર આવી ઝાકમ ઝોળ, મુખ્યમંત્રી હોય, મંત્રી હોય, અનેક ધારાસભ્યો હોય, અનેક અધિકારીઓ હોય, એમાં પટ્ટાવાળો તો એક નાનો માણસ કહેવાય.
હમ હા, મોટા ભાગે નથી લેવાતી. હા. હમ હા, બહુ જ બહુ જ.
જ્યારે અંદર હાઉસની કામગીરી ચાલતી હોય એ દરમિયાન મુખ્યમંત્રી કે મંત્રી કે દંડક કે એ પટ્ટાવાળા અંદર બેઠેલા હોય છે અને એ લોકો ફાઇલ લઈ જવી, લાવવી, ચિઠ્ઠી એ મંત્રીને આપવી કે અધ્યક્ષ સુધી પહોંચાડવી, આવી એક આવું સતત એ કામ ચાલુ કરતા હોય છે.
હમ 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 હમ
એ હાઉસ ચાલુ થાય એ પહેલાં એમને આવી જવાનું હોય, પતે નહીં ત્યાં સુધી એ જઈ ના શકે.
હમ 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 હમ
અને આ વખતે એક મહિના ઉપર બેઠક હતી તો એમાં સતત એમને થાક પણ થાય.
હા.
પરંતુ વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ પ્રથમ વખત
હમ હમ હમ
પ્રથમ વખત આ પટાવાળા જે અંદર કામ કરે છે હાઉસમાં એ દરેકને પર્સનલી બોલાવ્યા છે
હમ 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 અને શેના માટે?
એમને આમંત્રણ આપવા પાઠવ્યું, એમને બેસાડ્યા, એમનું સન્માન કર્યું, એમને આઈસ્ક્રીમ ખવડાવી અને એમને એ કર્યા પછી એમને એ પણ પૂછ્યું કે ભાઈ હવે તમારા કોઈ પ્રશ્ન હોય, તમારી એવી કોઈ રજૂઆત હોય તો એ મને જણાવી શકો, તો એમાં હું મદદરૂપ થઈ શકું.
હમ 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 ના, ચોક્કસથી, કારણ કે એમના પણ એ પણ માણસ છે, એ પણ નોકરી કરે છે, પોતાનું કામ કરે છે, એમના પણ કંઈક પ્રશ્નો હશે, એમની પણ રજૂઆત હશે.
ના, પણ આ આ બહુ મોટો ઘટનાક્રમ કહેવાય, બહુ મોટી આ વાત કહેવાય.
હા, ના, ચોક્કસથી.
અંદાજિત ચાલીસ આસપાસના આ જે વર્ગ ચારના કર્મચારીઓ છે એ લોકો ગયા અને આ ઘટના પહેલી વાર બની છે.
હમ
સાથે અધ્યક્ષે ત્યાં સુધી કીધું કે અંદર જે ડ્રેસને લઈને સમસ્યા થતી હોય છે, કપડાં પહેરવાના હોય છે, તો એ પણ હવેથી જ્યારથી સત્ર ચાલુ થશે હવે પછી એ સમય, હા, એ સમયે આ દરેકના જે ડ્રેસ કોડ છે એ સમાન, એમ શર્ટ કે પેન્ટ એ સમાન રહેતા હોય છે, એ પણ એમને વ્યવસ્થા કરી દીધી.
હમ હમ હા, હવે પછીનું નવું સત્ર શરૂ. હમ બરાબર.
એટલે સૌથી બીજી મહત્ત્વની વાત છે ને આ રહી હતી આજે.
હમ હા, કે ભાઈ જે અધ્યક્ષ છે એમને રૂબરૂ મુલાકાત લઈને એમના પ્રશ્નો શું છે એવું પૂછ્યું ને, એ જ બહુ મોટી વાત છે કે ભાઈ જે અધ્યક્ષ છે એ વિધાનસભાના સર્વોપરી છે અને એ જ્યારે વર્ગ ચારના જે સૌથી નાના માણસ સાથે આ રીતની વાત કરે છે, એમને આમંત્રણ આપે છે આઈસ્ક્રીમ માટેનું અને પછી તેમના પ્રશ્નો પણ સાંભળવાની વાત કરે છે, એ બહુ મોટી વાત છે.
હા, ત્રીજું, હા હા, બહુ સરસ. આ આ વિધાનસભા અમે જાણ્યું ત્યાં સુધી પહેલી વાર આ ઘટના બની છે.
હમ
પહેલા એવા અધ્યક્ષ છે કે જેમણે બોલાવ્યા છે.
જી બિલકુલ.
ત્રીજું આજે કહી શકું તો આજે નાટકના કલાકારો છે, રંગમંચના નાટકના કલાકારો, એમને નિમંત્રણ પાઠવવામાં આવ્યું હતું.
હમ બરાબર.
ત્રણસોથી ચારસો કલાકારો હતા.
ઓહો.
એ લોકોએ પણ આજે હાઉસની કામગીરી જોઈ, વિધાનસભા જોયું અને એમનો એમણે જે નાટકના કલાકાર જ્યારે મંચ પર જાય છે અને કેવી રીતે પહેરવેશને એવું પહેરે છે, એમ અહીં આવ્યા અને પહેરવેશ એમણે પહેર્યો અને પછી ગયા હતા.
હમ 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 હમ
એનો પણ ફોટો મેં પાડ્યો છે, એ પણ આપણા દર્શકો જોઈ શકશે.
ના, ચોક્કસથી.
એટલે આજે હાઉસ પરિસર બહારની આજે ત્રણ વાતો છે એ સારી છે, નોંધવા જેવી છે.
હમ ના, ખૂબ સરસ. આના પછી હવે આપણે મુદ્દાની વાત ઉપર આવીએ કે જે વિધાનસભાની અંદર જે મુદ્દાઓની ચર્ચા થતી હોય છે, જે પબ્લિકના પ્રશ્નો છે, નાગરિકોના પ્રશ્નો છે, એ પ્રશ્નોમાં શું હતું આજે?
જી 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 પહેલાં હું થોડું હળવું લઈ લઉં.
હા, કારણ કે એમાં હળવી વાતોની તો દર્શકો પણ રાહ જોઈને બેઠા હશે, એટલે પ્રશ્નો પ્રશ્નોત્તરી દરમિયાન જ હળવી ઘટનાઓ વધારે બનતી હોય છે.
હા હા,
તો એ હળવામાં શું હતું આજે?
હળવામાં આપણે શરૂઆત કરીએ તો એક સભ્ય એક સભ્ય પ્રવેશ કરે છે, અન્ય સભ્ય પ્રશ્ન પૂછી રહ્યા હતા, અધ્યક્ષ બગડે છે, અને એ સભ્ય એમની જગ્યા પર બેસી ગયા હતા.
હમ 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 હા
અધ્યક્ષ એમને ઊભા કરે છે, કારણ કે આજે બેઠક છે ને નવ વાગ્યાની હતી અને સભ્ય મોડા આવ્યા હતા, તો અધ્યક્ષ એમને ઊભા કર્યા પછી એમને ગૃહના બહાર મોકલ્યા.
હા બરાબર. હા હા. અચ્છા. હા, એટલે પેલા શાળાની અંદર વિદ્યાર્થી લેટ આવે ને તો કે જાઓ ભાઈ, તમારે હવે પહેલો લેક્ચર નથી ભરવાનો, એવું વિદ્યાર્થીઓને કહે અને વિદ્યાર્થી વર્ગની બહાર ઊભા રહે છે.
જી હા.
એવી જ રીતનો કંઈક બનાવ આજે બન્યો.
પછી જ્યારે પ્રશ્ન પત્યા પછી મંત્રીએ જવાબ આપ્યો, પછી એ સભ્ય અંદર આવીને એમની જગ્યા પર બેઠા.
હા જી. એટલે હમણાંથી એવું લાગે કે જે અધ્યક્ષ છે અત્યારે હાલ શંકરભાઈ ચૌધરી, એ આજે નીતિ નિયમોને એ બધું ફોલો કરવામાં બહુ બહુ આગ્રહી છે, બહુ જ આગ્રહી છે.
એ ખાસ આગ્રહી છે, ખાસ આગ્રહી છે.
જી.
પછી બીજા આપણા હળવામાં હું કહી શકું તો આઈટીઆઈને લઈને પ્રશ્નોત્તરી ચાલતી હતી.
હમ હમ
મંત્રી બલવંતસિંહ રાજપૂત છે, બરાબર છે, એ જ્યારે જવાબ આપતા હતા ત્યારે આરટીઆઈના બદલે વારંવાર આરટીઆઈ શબ્દ પ્રયોગ કરતા હતા.
હમ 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 આઈટીઆઈના બદલે આરટીઆઈ.
આરટીઆઈ.
ઓકે. હા,
એટલે પછી અધ્યક્ષે કીધું કે હું આ શબ્દ છે સુધારવાનું કહી દઉં છું.
બરાબર.
અને સીએમ જ્યારે આજે અંતિમ સમયે જ્યારે એ વાત કરતા હતા એ સમયે પણ આઈટીઆઈની જે વાત હતી એની જગ્યાએ આઈઆઈટી બોલતા બોલી ગયા હતા.
હમ. <laughs> આવી બધી ભૂલચૂક થતી રહેતી હોય છે, જેને કારણે લોકોને પણ હસવાનું મળી રહે છે, કારણ કે ત્યાંના ત્યાં જે ચર્ચાતા હોય છે મુદ્દા એ તો ખૂબ ગંભીર પ્રકારના હોય છે.
હા હા હા. પછી શૈલેષ પરમારની વાત કરું તો આ જે ખેતીને લગતો, મત્સ્ય ઉદ્યોગને લગતો એ બધા મુદ્દે આજે જે વાત હતી, પ્રશ્નોત્તરી નથી, પછીની વાત છે.
હમ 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 હમ
તો એ વખતે મુખ્યમંત્રી પણ આવીને બેઠા હતા અને ચાર વાગ્યા જેવો સમય થઈ ગયો હતો.
હમ.
તો વારંવાર શૈલેષ પરમાર કે આ ચાર વગાડી દીધા કે મંત્રીએ, એટલે મુખ્યમંત્રીને એ બેઠા બેઠા ખાલી ઈશારાથી કહેતા હતા અને હસતા હતા, એટલે મૂળ એમને જવાનું હતું.
<laughs> બરાબર, એમના પણ કંઈક શેડ્યુલ હોય છે.
હા, એટલે એ પછી જતા રહ્યા હતા.
બરાબર છે. જી.
અને પછી ઉમેશ મકવાણા અને પછી અન્ય જે ધારાસભ્ય છે ભાવનગરથી જીતુ વાઘાણી પણ, એ પણ એકબીજાની મજા લેતા હતા.
હમ. અચ્છા.
મૂળ બંને એક જ જિલ્લાથી છે ધારાસભ્ય.
હા.
અને અલ્પેશ ઠાકોર છે એ પણ આજે મજા, એ ને ઉમેશભાઈ છે, બરાબર છે, એ પણ જ્યારે ઉમેશભાઈ એમની વાત મૂકતા હતા તો અલ્પેશ ઠાકોરે કીધું કે તમને આજે ખબર પડી એમ.
હમ.
તો ઉમેશ મકવાણાએ એવું કીધું કે અત્યારે તમે ત્યાં છો, એ બાજુ છો, તમે આ પાટલીઓ હતા ને તો તમને કે ખબર પડી.
<laughs> ના, એટલે પાટલી તો ઘણા બધા લોકોની બદલાતી રહેતી હોય છે અને એક પાટલીમાંથી બીજી પાટલીમાં જાય અથવા એક પાટલીમાંથી બીજી પાટલીમાં આવે ત્યારે એકબીજાને ઘણી બધી ખબર પડી જતી હોય છે અને ખબર પહેલેથી પણ હોતી હોય છે. એટલે આ તો બહુ અટપટી વાતો છે, જે પાટલી ઉપર બેસે એને જ સમજાય છે.
હમ હમ જી જી.
આના પછી વિધાનસભામાં બીજું કંઈ?
હા, પછી શૈલેષ પરમાર એવું કહે છે કે આજે પાટલીઓ છે ને એ સભ્યો બહુ થપથપાવતા હતા, સંકલ્પ લઈને પણ આવ્યા હતા ભગા બારડ.
હમ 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 હમ
પછી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે, તેમણે પણ સરકારની જે સિદ્ધિઓ છે અને કેન્દ્ર સરકારના જે કામો છે એને લઈને પણ તેમણે વાત કરી હતી.
હમ હમ હમ
છેલ્લે આજે પાટલીઓ છે ને બહુ થપથપાવતી હતી, બહુ લોકો થપથપાવે.
અચ્છા.
તો એક ધારાસભ્ય મેં એવા જોયા કે નવની બેઠક હતી એટલે ઝપકી લેતા હતા.
હા, અચ્છા.
અને સવારની વાત છે ને પછી જ્યારે પાટલી અન્ય ધારાસભ્યો જ્યારે થપથપાવતા હતા એ ટાઈમે એ ધારાસભ્ય ઝપકી જાગે છે, જોશ ચડે છે ને બે હાથથી પાટલીઓ થપથપાવતા હતા.
એટલે આ બધા આ આ દ્રશ્યો આમ તો આપણે અગાઉ પણ ઘણી બધી વાર જોયેલા છે.
એટલે આ પાટ હા એટલે આ પાટલી થપથપાવને પ્રક્રિયા નિરંતર આ ચાલુ ને ચાલુ જ રહી છે.
હા, બરાબર. એટલે એમની ઝપકી પૂરી નહીં થઈ હોય લગભગ.
ના, એમની પતી ગઈ હતી, પણ એ પછી એ પાટલી થપથપાવવાનો સિલસિલો ચાલુ હતો.
બરાબર.
એટલે પછી શૈલેષ પરમારે એવું કીધું કે ભાઈ આ પાટલીઓ થપથપાવવા માટે ભાજપના જે ધારાસભ્યો છે, બરાબર છે, એ લોકો ત્યાં રાખેલા છે, બાકી અમારા ત્યાં આવેલા છે.
હા. હમ
એટલે એમના કહેવાનો મતલબ એ હતો કે અમારા જ આગળની હરોળમાં આવે છે અને મંત્રી પદ લઈ જાય છે.
બરાબર છે. એટલે એમનો ઈશારો કોની તરફ હતો, શું હતો એ દર્શકો તમે પણ સમજી ગયા હશો.
એટલે આમાં શું છે, ભૂતકાળમાં જે લોકો ભૂતકાળમાં જે લોકો કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા તો એ લોકો અત્યારે મંત્રી છે.
હમ ભાજપમાં ગયા છે, હા. હા.
બળવંતસિંહ રાજપૂત છે, કુંવરજી બાવળિયા છે, પછી હળપતિ છે.
હા. જી. હા, હળપતિ છે અને હજી કેટલાક થશે પણ ખરી એવી પણ આશા છે લોકોને.
આ હા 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 કેટલાક થશે એ પણ આશા છે.
બરાબર છે.
એટલે મંત્રીઓ છે એટલે સ્વાભાવિક છે કે આ રીતનો કટાક્ષ એ લોકો કરતા જ હોય છે.
હમ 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 બિલકુલ.
એટલે હળવામાં આપણે આવું કહી શકીએ. પછી બીજું આજનું જે મહત્ત્વની વાત ઉપર જઈએ આપણે.
હમ હા, એટલે મહત્વની વાતો પણ કરવી જરૂરી છે, હળવી વાતો તો ચાલતી જ રહેશે.
હમ તો મહત્ત્વની વાતમાં હું એકવાર જરા જોઈ લઉં કે કદાચ હું હળવી વાતમાં કંઈ ચૂકી નથી જતો ને, એટલે મારે એકવાર આ મારે ચેક કરી લેવું પડે છે કે હા એ પેલા મહત્ત્વની વાત પછી એ રહ્યું લઈ લઈએ આપણે, એનો વાંધો નથી.
હમ જી બિલકુલ.
ભીખુસિંહ પરમાર યાદ કરાવજો મને.
જી.
મહત્ત્વની વાતમાં એવું છે કે વિમલ ચુડાસમા છે, એમને ચોક્કસ વિભાગને લઈને એમણે રજૂઆતો કરેલી હતી અને એ પછી પ્રશ્નોત્તરી કાળ પૂરો થાય છે, એક કલાક પૂરો થયો પછી એ ઊભા થાય છે.
હમ હમ હમ
અને બોલવાનું ચાલુ કરે છે. શબ્દ હું એટલે નથી બોલી રહ્યો કે અધ્યક્ષે એમણે કહ્યું છે કે ભાઈ, આ શબ્દ રેકોર્ડ પરથી દૂર કરેલા છે, એટલે આપણે એક
જી બિલકુલ, એટલે એ આમાન્ય રાખીને આપણાથી ન જ પબ્લિશ કરી શકાય.
જવાબદાર મીડિયા તરીકે આપણે એ શબ્દ પ્રયોગ નથી કરવો.
બરાબર છે.
પણ એમનો જે પ્રશ્ન અગાઉના દિવસોમાં એમણે વાત બોલવાનો મોકો મળ્યો હતો ત્યારે બોલ્યા હતા, તો એને લઈને એમણે વિરોધ દર્શાવ્યો કે હું રજૂઆત કરું છું તેમ છતાં કામ નથી થઈ રહ્યું.
હમ. અચ્છા.
એમનો જે પ્રશ્ન હતો એને લઈને પછી અધ્યક્ષે એમને ટકોર્યા કે ભાઈ, તમે પોઈન્ટ ઓફ ઓર્ડર નથી તો તમે બેસી જાઓ.
હમ.
તેમ છતાં વિમલ ચુડાસમાએ સતત તેમને વાત છે તે પકડેલી રાખી અને પછી અધ્યક્ષે વિપક્ષના નેતા અમિત ચાવડા છે એમને કીધું કે તમારા સભ્યને કહો કે બેસી જાય, નિયમોના વિરુદ્ધ છે ને અમારો ઓર્ડર છે.
હમ. હમ.
અમિત ચાવડા પણ ઊભા થાય છે, તેમણે પણ કીધું, વિમલ ખેડાના પાછળ imran khedawala હતા, તેમણે કીધું કે ભાઈ, બેસી જાઓ તમે. પણ વિમલ વિમલ ચુડાસમા છે એમણે એમની વાત તો ચાલુ રાખી, પરંતુ એમના સાથે એક પત્રિકા લઈને આવ્યા હતા.
હમ હમ હમ.
એ પત્રિકા લઈને વેલ સુધી ધસી જાય છે.
હમ હમ હમ. અચ્છા.
પછી સાર્જન્ટ આવે છે, અધ્યક્ષ ઓર્ડર કરે છે, સાર્જન્ટો એમને બહાર લઈ જાય છે અને આ મુદ્દો ખૂબ ગરમાયેલો રહ્યો.
હમ હમ હમ. આજે સવારથી મીડિયામાં પણ એ ચાલી રહ્યું છે, આપણી ચેનલ ઉપર પણ એના ન્યૂઝ પ્રકાશિત થયા છે.
હા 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 એટલે પછી આ શબ્દ છે અને આ વાત છે રેકોર્ડ પરથી દૂર થઈ, એટલે વિમલ ચુડાસમા વાત માન્યા નહીં.
હમ. બરાબર. નથી.
અને પછી સત્તા પક્ષના જે ધારાસભ્ય છે જીતુ વાઘાણી, ઋષિકેશ પટેલ જે પોતે આરોગ્ય મંત્રી છે, એમણે પણ પછી વિશેષાધિકાર જે ભંગ છે એને લઈને એમણે નિયમો ટાંક્યા કે ભાઈ, અધ્યક્ષનું અપમાન કર્યું, ગૃહ સાથે આ આ વસ્તુ ના થવી જોઈએ, નિયમો વિરુદ્ધ થયું છે, વિશેષ અધિકાર ભંગની એમણે વાત કરી.
હમ. હમ. હમ.
પરંતુ જો કે મામલે પછી એમને બહાર મોકલી દીધા હતા, એટલે પછી વાત ત્યાં પૂરી થઈ ગઈ હતી.
હમ.
બીજું હાર્દિક પટેલ, હાર્દિક પટેલ ઊભા થયા અને ઉદ્યોગ મંત્રીને કીધું, જ્યારે પ્રશ્નોત્તરી ચાલતી હતી એ સમયે, કે એમના વિસ્તારમાં અમદાવાદ ગ્રામ્ય લાગે છે વિરમગામ, તો કે ભાઈ, જે સીએસઆર જે કંપનીઓને વાપરવાનું હોય છે, તો સીએસઆર એમની કંપનીઓ એમનું પોતાનું એનજીઓ બનાવીને રાખતા હોય છે અને એ પૈસા એમાં વાપરતા હોય છે.
અચ્છા. હમ. હા હા, સીએસઆર ફંડ, બરાબર છે. હમ.
એમના વિસ્તારમાં જે આંગણવાડી જર્જરિત થઈ ગઈ છે એમાં પૈસા નથી વપરાતા.
હમ. હમ હમ હમ.
આ હાર્દિક પટેલ ભાજપના જ ધારાસભ્ય છે અને એમની જ સરકાર છે એવું તમે કહી શકો, અને એમણા મંત્રી બલવંતસિંહ રાજપૂતને આવો પ્રશ્ન પૂછ્યો.
હમ. હા, બરાબર છે. હમ હમ.
એમનો પ્રશ્ન હતો ને, એ ઊભા થઈને એમણે અધ્યક્ષની મંજૂરી માંગીને એમણે એવું કીધું કે આ કંપનીઓ નથી કરી રહી, તો આ મામલે તમે કંઈ કરવા માંગો છો, આ કંપનીઓને ફરજ પડે એવું કે તમે કરવા માંગો છો?
બરાબર. હમ.
આવી એમણે વાતચીત કરી
બરાબર.
કે ભાઈ, સત્યાવીસ સત્યાવીસ વખત ધારાસભ્ય આ મામલે રજૂઆત કરી છે, પરંતુ આ વિભાગ તરફથી કશું થયું નથી.
એટલે
એનો કહેવાનો મતલબ એ કે ભાઈ સરકારે કોઈ એક્શન નથી લીધી, ભલે એમના ધારાસભ્ય છે તોય.
હમ એક્શન નથી લીધી, કોઈ પગલાં નથી લીધા. હા, એટલે દરેક કંપનીઓને પોતાના પ્રોફિટમાંથી અમુક અમુક ટકા સીએસઆર ફંડ લોક કલ્યાણ માટે વાપરવાનું હોય છે, જેની અંદર ઘણી બધી કંપનીઓ બાગ બગીચા બનાવે છે વગેરે.
હવે હાર્દિક પટેલ આ કેમ બોલ્યા એ એક વિષય પણ છે ચર્ચાનો કે કેમ બોલ્યા હાઉસ, હા હા એ પાછા હાઉસમાં બોલ્યા ને, એ કેમ બોલ્યા?
હા હા, એટલે એમ આ આંગણવાડીનું પણ જો કોઈ સીએસઆર ફંડિંગમાંથી. હા હા, એટલે એ એક ચર્ચાનો વિષય છે અને એ પણ સત્તા પક્ષના જ ધારાસભ્ય છે.
હા, અને અંતિમ હવે હું કહી દઉં કે મંત્રી ભીખુસિંહ પરમાર જ્યારે એ સંકલ્પ લઈને આવ્યા હતા કે ભાઈ જે પ્રકારે ગુજરાતમાં મેલું ઉપાડવાની પ્રથા છે, સ્કેન્જેવિજિયન છે કે ભાઈ આજે ગટરોમાં ઉતરતા હોય છે, મૃત્યુ પણ થતા હોય છે, તો એને લઈને એક વાત હતી.
હા. હમ હમ હમ
તો ભીખુસિંહ પરમાર છે ને એ અંગ્રેજીમાં બોલતા હતા,
અચ્છા. હમ હમ.
અંગ્રેજી લખેલું હતું અને ભીખુસિંહ પરમાર છે ને એ અંગ્રેજીમાં આ સંકલ્પ છે તે વાંચી રહ્યા હતા.
વાંચતા હશે.
પછી એમનો સંકલ્પ પત્યા પછી હવે અંગ્રેજી કેમ લાયા ને એ પણ અમે ના સમજી શક્યા કે ભાઈ અંગ્રેજી કેમ લાયા.
હમ બરાબર છે, કારણ કે ગૃહની કામગીરી મોટા ભાગે ગુજરાતીમાં જ થતી હોય છે.
હા, એટલે પછી અધ્યક્ષે એવું કીધું કે ભાઈ આ સંકલ્પ પત્ર છે જે પ્રકારે છાપેલો છે ને એ મુજબ રજૂ થાય છે, એટલે બોલવામાં તો લોચા એમને પડે.
હા. હમ હા, બરાબર. હા.
આ તો આપણે હાઉસની અંદરની વાતો કરી દીધી, પરંતુ એક અંતિમ વાત છે એ હાઉસ બહારની પણ કહી દઉં તમને કે અધ્યક્ષે આજે પત્રકારો છે તેમનું ભોજન રાખેલું હતું અને જે લોકો વિધાનસભાનું રિપોર્ટિંગ કરતા હોય છે તો પરંપરાગત અધ્યક્ષ તરફથી ભોજન થતું હોય છે.
જી. જી. હમ હમ હમ
તો ભોજન હતું, ચોથે માળ હતું, પત્રકારો બધા ગયા, અધ્યક્ષ પણ આવ્યા હતા. આપણા હર્ષ સંઘવી છે, ગૃહ રાજ્યમંત્રી પણ છે, રમત ગમત મંત્રી પણ છે અને વાહન વ્યવહાર પણ મંત્રી છે.
હમ બરાબર, એમની પાસે બહુ બધા ખાતા છે.
હા, એટલે બરાબર.
જી.
તો બસમાં હું રેગ્યુલર અપડાઉન કરું, એટલે અમે મળ્યા ખરી હર્ષ સંઘવી સાથે, મારે વાતચીત પણ કરી.
હમ
મેં કીધું હું તો સાહેબ બસમાં ફરું છું કે હા, અને એ એપિસોડ પણ આપણો જોવે છે, Bole Che Vidhansabha.
હમ બરાબર. એમાં પણ આપણે કદાચ અગાઉ બસની વાત કરેલી છે.
હા હા હા, Bole Che Vidhansabha જોવે છે.
જી. હા.
અને મને કે કામ કેવું લાગ્યું અત્યારે, કેવો કે બદલાવ લાગે છે એમ બસોમાં?
હમ
મેં તો ઘણો સારો છે, બદલાવ સારો છે, નવી બસો પણ ઘણી બધી આવેલી છે અને વાહન વ્યવહાર મંત્રી તરીકે એમની કામગીરી છે, બરાબર છે, એ સારી છે.
હમ હમ હમ
એમનો સ્ટાફની જે એસટી વિભાગનો સ્ટાફ છે ને એમનો એમનો જે જે કહીએ કે એમનું જે મંત્રીમંડળની ઓફિસ છે, એમની પોતાની જે ઓફિસ હોય ને, હા, એ સ્ટાફ પણ સારો છે.
હમ જી. હા, વિધાનસભા પરિસરમાં છે એમની ઓફિસ. જી. હમ
હા, એ તમે જ્યારે જાઓ ત્યારે તમને આવકાર આપે, બેસે, વાતચીત કરે, ચા છે, પાણી છે.
હમ
એટલે એ એમના એમની જે ઓફિસ છે, હર્ષ સંઘવીની ઓફિસ, એમનો પણ સ્ટાફનું વર્તન વ્યવહાર સારું ને આવકારદાયક. આ મારો પ્રત્યક્ષ અનુભવ, કારણ કે હું જતો રહેતો હોઉં છું ત્યાં.
જી.
અને મેં હા, અને એસટીની જે કામગીરી છે એને લઈને પણ મેં કીધું કે સારું છે, સુધારા છે.
હા, તમારે રોજનું હોય છે. હા.
જી, બસ તો આપણી સાથે જે તોફિક ઘાંચી જોડાયા છે એ તોફિક ઘાંચી કાયમ વિધાનસભાના સત્ર દરમિયાન વિધાનસભા અને સચિવાલયનું રિપોર્ટિંગ કરે છે. એ સિવાય પણ ગાંધીનગરમાં એ કાયમ રિપોર્ટિંગ કરતા હોય છે. પણ વિધાનસભાનું સત્ર આજે પૂરું થાય છે એટલે બોલે છે વિધાનસભાનો આજે આ છેલ્લો એપિસોડ છે. પરંતુ એવું નથી કે આપણે નથી મળવાના. આપણે કાયમ Navajivan News ઉપર તો કોઈને કોઈ અહેવાલ લઈને, કોઈને કોઈ સમાચાર લઈને મળતા જ રહીશું. પણ અમે તમારા માટે એક સારો એક ઉપક્રમ લઈને પણ આવી રહ્યા છીએ, જે અત્યારે રિવીલ નથી કરી રહ્યા. ટૂંક સમયમાં નવા વિષય સાથે, નવા કોન્સેપ્ટ સાથે આપણે ચોક્કસથી મળીશું માત્ર Navajivan News ઉપર.
પણ એ કોન્સેપ્ટ bole che vidhansabha ટાઈપનો જ હશે.
હા, એ આ જ પ્રકારની વાતો હશે. વિષય કયો છે અત્યારે અમે રિવીલ નથી કરી રહ્યા, પણ તમને ચોક્કસથી મજા આવશે અને મજા તો આવશે, સાથે સાથે તમને માહિતી પણ મળશે. એટલે એવો જ કંઈક કોન્સેપ્ટ છે અમારો. ટૂંક સમયમાં અમે Navajivan News ઉપર આવીશું એ કોન્સેપ્ટ સાથે. અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ ખાસ કરી લેજો અને બેલ આઇકોન પણ દબાવી દેજો, જેથી અમે જે નવો વિષય લઈને આવી રહ્યા છીએ એ તમારા મોબાઈલના નોટિફિકેશન બારમાં તમને મળી જાય. મને અને મારા સાથી તોફિકને રજા આપો. નમસ્કાર.